હા, કેમ છે?
અરે હા કડવાભાઈ,
આ શાન લાયા દાગીનો?
તમને નહીં ખબર?
અમારું કઈ ખબર રાખવી પડે તમારી?
તમે હો તો ખબર પડે કે ગામમાં
આપણે તો આપણું કોમ, આપણું ઘર ને બસ લઈને બેસી રહેવાનું. પછી એટલે હપ્તા ભરવાની તાકાત છે કે પછી એમને મળે?
પના દાડા ત્યાં. હા,
હપ્તો બપ્તો ભરવાની તાકાત છે કે પછી ડાયરેક્ટ એમને સોળે જ મેલ્યું છે?
રોકડે તો રોકડે, એક હપ્તા ભરવાનું કોઈ રાખ્યું જ નહીં ને, કોઈ ટેન્શન જ નહીં ને કે મહિના હપ્તો આવે એવું કોઈ રાખવાનું જ નહીં આપણે.
તારા પણ તો એટલા બધા શું લાવી લે છે?
એ જ જોવાનું છે ને તાણ, એ જ જોવાનું છે ને.
હા,
હાથમાં પડ્યું પણ રોકડે રોકડું બધું.
8 લાખ તું શું લાવ્યો છે ના
ખબર નહીં? અહીંયા માં ડોશી હતી ને, એનો વીમો હતો, બરોબર છે? ડોશી તો ખબર છે ને,
ખબર આખા ગામમાં બરાબર ની ઝઘડો કરતા તાર ડોશી ઓળખું સારી રીતે.
એ જતી રહી ને, પણ વીમો ઉતરાયો તો કે તેના પાક્યા હતા વીમાના 15 લાખ. એ મને એક તાણ હમણાં જ આયા, પણ મહિનો જ થયો તે મૂકું પેલા ટ્રેક્ટર લેવા દો.
15 લાખ ગામમાં ઝઘડા કરતી થઈ પણ તને 15 લાખ તો હાલતી થઈ.
15 લાખ આલ્યા મને. હો, એટલું સારું કામ કર્યું.
વીમો હતો, વીમો હતો.
હા, વીમો હતો. આ તો ભાઈ તણ કહેવત નહીં.
હું કહું છું,
હા
મારે ખોલાવો હોય તો, મારે ખોલાવો હોય તો વીમો.
હા, આવે વીમો ખોલાવાય અને ફાયદો જ છે, એમાં કોઈ નુકસાન નહીં હો.
હે,
એટલે એમાં છે ને, હા,
તે કોણ કરી આલા રે? કોણ કરી આલા બધું?
એ તો વીમા વાળા હોય આપણા પાસે સાહેબ સી ઓળખીતા ઓળખીતા આપણા પાસે સાહેબ સી, એ બધું કરી આલે.
હે,
ફોર્મ ભરે ને તમારા મહિના મહિના જે ભરવાના થાય ને એ ભરવાના, તમારી તાકાત પ્રમાણે હોય.
તે એ સાહેબનો નંબર બંબર હોય લાવો.
સન
હા, લાવો, લખી આવજો, લખી લો,
ઉપર લેતો, પેલો ફોન લેતો
લખી લેતા. અરે માની છોકરા, મારા જોડે સાહેબનો મેળ આવી જાય, કોમ થઈ જાય કે ઘેર જઈને ફોન કરીને વાઘાને વીમો ભરાવડાવો.
લે, આ નંબર છે આમાં, તે સાહેબને વાત કરજો, બરાબર? કે મારા વીમો ઉતરાવો તો જે તો તમે કહો ને હોમો બધું તમને જે હોય આખું માહિતી આલી દે.
હવ વરે જ
હા, અને ઉતરાવો કોમમાં આવે તાણ.
હા, તારા એમ ના આવ્યો હસબન્ડ ફટ લઈને 15 લાખ.
આ તો જે ના સમજે ના ઉતરાવે, કે હું તો કહું વીમો ઉતરાવો જ જોવે, ખરા ટાઈમ કોમમાં આવે. આમ તો કોઈ પૈસા ભેગા થાય ના.
ડોશી,
હું સા
ખાવાનું બન્યું કે ના બન્યું?
વાર સાજુ બેહો શાંતિથી.
ઓહો, પૂછે મહી નાખશે આડીએ શિખર મને.
અલ્યા કાળુભાઈ, પોણી વાળી.
ઓ મારી માની 1000 રૂપિયા માંગનારો આવ્યો. અંત જવા દે.
બાપુજી, ઓ બાપુજી,
આ ખાટા ભાઈ
સજા ભાભી બાપુજી,
શીખો છો જે ઘેર નહીં.
લાવ હાલ પેલા 1000 રૂપિયા લઈ ગયા તે લાવ હટજો.
1000 આપી દેશે.
પણ હાલ મારા જરૂર છે ને ભાભી,
નહીં પણ માર જોડે એમના જોડેથી લીધા હતા ને, એ આવે એટલે કેજો આપી દે.
તો આ ઘરમાં પાકીટમાં પડ્યા છે.
એટલે ઘરમાં હોય તો જૂઠું બોલે કોઈ મોણા નહીં આપવા હોય અમારે.
સારું તાણે મોકલાઈ દેજો એવું કીધું.
હા, એ રે આવે એટલે કે એ ભેગા થશે તમે ના પેલા મેલામ જ્યાં.
હો કા સારું હેડો.
હેડ ઈ હંતાવાનું નહીં, નીકળજો બાર. બાઈક પડશે તું અંબાર આવો જતા રે એ તો ખાટા.
હું છે
જો હેડો 1000 રૂપિયા ભરી આવો. એ દેવો કર્યો છે ને, દેવો ભરી આવજો પેલા.
પણ આટલી ઉંમરે શું મજૂરી જવું હોય? 1000 રૂપિયા કમાવાની શું લાવવાના મારે?
દેવો કરતા નહીં ખબર પડતી કેટલી ઉંમરે દેવો કર્યો છે તમે? જો હેડો 1000 રૂપિયા ભરી આવો પેલા ને પછી ઘેર આવજો. જો ઈ ઘરમાં નહીં જવાનું, દેવું ભરો પેલા. દેવું ભરો ને પછી ઘરમાં પગ મૂકજો ને, કે ઘરમાં પગ ના મૂકતા.
પણ 1000 રૂપિયા શું લાવું હાલ?
કટોરો લઈને જો, ઘરમાં જતા જ નહીં. અને ખાવા પીવાનું ત્યાં સુધી નહીં મળે જ્યાં સુધી દેવું ભરશો નહીં.
હા, ખાવા તો હાલો.
હા, એ બધું ફરતા જો ને ખાતા જજો. તારા આખી જિંદગી દેવા બધા માગ માગ કરતા હોય જ્યારે જોવો ત્યાં. હેડો ને એકલો ફટફટ અને ભર દો એટલું.
એ પેલા સ્વર્ગ પિક્ચર જેવું કર્યું.
બે દાડે વાત છે તમારે.
એ માં, એ મારા બાપા, મને સૌ બૈરું ખોડિયાલ્યું, સૌ બૈરું ખોડિયાલ્યું. હવે હું તમારા પહેણ આવું છું. તમારો દીકરો તો આ પહેણ આવે છે. મારી માં, મારા બાપા, હંકા થઈને આવ્યો છું. મરવું છે, જીવવું જ નહીં ને, જીવવું જ નહીં હવે.
થોડો હારો ફૂટી જાય,
આય ભાઈ,
થોડો હારો ફૂટે એટલે બે અંગાથી ફાટી પડી.
તારા કા મરવું છે? મારે તો 1000 રૂપિયા દેવું છે એટલે મરું છું હું.
1000 રૂપિયા દેવું તારે કે હે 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 કરીશ, 1000 રૂપિયા તો ચી મરી જાય.
તારે હું કરું કે હું કરું? જીવીનું કરવાનું? રૂપિયા નહીં, 1000 રૂપિયા દેવું થઈ ગયું છે. લોકો ઘેર ટોપો હોય છે.
એટલે મરદ તો મરસું ખાઈને દાડા કાઢીને આખા મરવા ના હોય. આજે એમાં ફૂટશે હા છોકરા ફાટી પડી છું વાત કહું ભાઈ.
દિવેટ શું છે?
દિવેટી તો કંપની વાળાને ખબર સ્વામી હોય, હું થોડો કોઈ દિવેટની વાર આવીને બેહી રહ્યો વાત કરી સીધી.
તારે મરવું છે?
દીવટો ના હોય વાનો હોય તો પલગ હોય
તારે મરવું છે?
પાર આવે મરી જઈએ હેડી.
તારે શું કરવાનું?
પણ તારા હું કામ મારવું છે? હું કહું તારા હું કામ મારવું છે? 1000 રૂપિયા તો જ છે ખાલી.
તાણે હા,
હો ભાઈ મેઠો નહીં મેઠો મેઠિયો પોડાળ
ઓ વાહ,
એને 15 લાખ રૂપિયા આયા. કેટલા? 15 લાખ રૂપિયા આયા.
શોથી
ઇન્ડોશીનો વીમો નતો ચાલતો.
હા તે એને સારા આપણે આપણે દેવું કા?
પણ હું એમ કહું છું તારું દેવું પૂરું થઈ જશે, પણ તારા કર મારા હંગા છે ને, હું આઈડિયા મારું ને એવું તારે કરવાનું. હું એને જ્યાંથી વીમો લીધો હતો ને એ સાહેબને મેં વાત કહી નાખી છે કે મારા એક ભાઈનો વીમો લેવાનો છે, તારું નામનું બધું ફોર્મ બોમ બધું લખાય, ખાલી આવે એટલી વાર એવું કીધું છે.
હા હા હા,
પણ આપણા આઈડિયા મારવો પડશે, એમને પૈસા નહીં આવ, મરી દઉં પર.
શું આઈડિયા? ના મરવાનું
અજય તો હાલ તો ગેસનો બાટલો હળગાવતો તો ના મરવામાં તો બધાને બીક લાગે છે. તારા ખાલી જૂઠું જૂઠું મરવાનું, હા છોકરું નહીં મરવાનું.
જૂઠું જૂઠું
હા ખાલી હું ઊંઘી જતું અને હું કહી દઉં કે ભાઈ પેલો વીમો હાલ તમારા પાસે મેં ખોલાવરાયો હતો ને એ ભાઈ મરી ગયા, અને થોડું હાસવી લેજે.
સારું
અને સાહેબ સહી લેવા આવું પાછા.
ભાઈ લેવા આવું તો નકો પડે.
સહી સહી તો તારે શું કરવાનું, બધું અંગૂઠો જ કરે છે કે બસ ખાલી આવે એટલે અંગૂઠો કરી દે અને પાસ થાય.
હા સહી, અંગૂઠો અંગૂઠો. હા
સાહેબ એમ હેડવાન કરે ને થોડો ગોમની બહાર તો નહીં જવા દઉં લ્યા.
હા
હા સાહેબને ગોમની બહાર તો પગ નહીં મેલવા દઉં, પછી કહી દઉં ફોન કરીને જૂઠો કે ભાઈ મરી ગયા, વીમો પાય 15 લાખ પાય, મારા પાસે બહુ ગરમી પાય એ શું લઈ જતો અમે ફોડે વાટમાં ગરમીનું એનું હોય તારે કરવું છે.
બાય હા બાય 15 લાખ પાસ દેવું ભરી જાય. લેડો આ કોનું છે?
હા પછી અધરો બરોબર છે.
તારો નો સાચો પાસ વીમો પાસ છે તો આ આ આ ઠૂઠિયાનો.
શું કઈ ખોલાય જ નહીં ને. આ તો હાલ મને આમાં તારા તો મેઠિયા ડોશી મરી જઈને એને 15 લાખ આયા એના તો એને મને કીધું એ નો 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 દુખાય.
ઓકે thank you.
કાકો બોલાવીને ભાઈ ફોન ઉપાડતા નહીં પાછા. તો મારે મોડું થાય છે ને તો ફોન ઉપાડતા નહીં. જો કાકો
હા હમણાં તો લાઇટ બિલ ભરાશે, હમણાં આખો દાડો શું લાઇટ બિલ 10 દાડે 10 દાડે લાઇટ બિલ ભરાઈ ગયું છે.
અલે હેડ દેવું
અને ના હોય તો ભેગું ભેગું ભાઈ નાખશું લખતા તો.
બોલો પછી કોણ છે?
હું કરવું છે, હું મર્ડર કરવું છે?
મર્ડર નહીં કરું કાકા, હું વીમા વાળો થાય ફોન કર્યો તો.
વીમા વાળા કાકા સાહેબ બેહો. અરે ઉભા કરે છે યાર, બેહો બેહો બેહો.
તમે ઓળખાણ પાડો તો હું તમે બેહો તો.
પેલો માટલાનું પાણી, ઠંડા માટલાનું પાણી લેતા ઉભા
કઈ કંપનીનું વિમાન છે?
વિમાન નહીં, વીમો
વીમો.
વીમો વીમો. હા,
હા ખારો પાસ થઈ ગયો.
પાસ થયો નહીં હજી. તમારો વીમો લેવો પડશે અને વીમો તમે કઢાવશો ને એટલે કોઈ અકસ્માત કે કોઈ
તમે પોતા લીધો હતો પોતાનો, તમારો ખુદનો
બધાનો હોય, ખુદનો હોય ને, અમારો બધાનો હોય, કેમ ના હોય?
થબાવો થઈ જાવ. બીજું લાવ, બે ભરી લાવ બીજું તો.
લે બસ
ગોણી છો ઢોળો છો
હા હેબ તારો બા બા હેબ બંધ થા.
સાહેબ સિંહ
ચલો ફટાફટ જો, મારો મોડું થાય છે પછી.
છો કાન
એટલે તમારું ઉતારવાનો વીમો?
ના, મારા નહીં ઉતારવાનો, મારા ભાઈબંધ
તાણ તમારો ઉતારવાનો છે?
હવે ઉપર છે
ન ઉતારવાનો.
કાકા પીન તો નહીં આયા તમે?
કોણ? જય ગુરુ મહારાજ.
બોલો, નામ બોલો તમારું.
પેલો ભારે મની કરજો,
વાઘુજી વેતાજી
ભારે મન વીમો કાઢજો. પેલામાં ચલો 15-16 લાખ નહીં?
15 લાખ રૂપિયા કાલો
હા, એ જ છે ને?
હા, એ રોજ છે.
લાવો વીમો આલો.
એ ફોનમાં વાત કરી હતી ને બધો કાગળે હું રેડી કરીને આવ્યો, બરાબર?
હા હા, એ તમને કીધું તું બધું રેડી જ છે ને?
રેડી.
9 મહિનો આવી ગયું.
અંગૂઠો કરો, સહી કરો છો?
એ કાયમ છે, કદી જિંદગી એમની હાલમાં જોયું જ નહીં.
શું કરવાનું છે?
અંગૂઠો સહી સહી સહી.
લાવ, તું નહીં, પેલો લાવો રહ્યો.
હા
એના બાપ ગધરમાં કદી નિહાળ ભારી નહીં, પછી પેન પકડતા નહીં આવતી, દાંતણ હરખું પકડતા નહીં આવતું, પેન હું પકડે
ડીબો નહીં લાયા?
એનો ઢીબો.
એ પેડ પેડ એ નહીં રહી ગયું મારા. કાકા ભણ્યા હોત ને,
વાત છે તારા સહીની અંગૂઠાની વાત કર કે.
આ ભણ્યા હોત તો તમારા અંગૂઠા ના કરવા પડો. જો બસ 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 બસ, ફાટી જા, ફાટી જા, ફોરમ ફાટી જા.
આ મારો વખત છે, અમારો વખત નિહાળો છે 5-5 કિલોમીટર અત્યારે ગામમાં થઈ જાય. ફરીથી ભણવો જ ભણ નહીં, પણ આમ ગયડા છે હું ભણ. કમ્પ્લીટ આમ વીમો પાસ થઈ ગયો ને એટલે આમ રાખો કાગળિયું હેડો.
કમ્પ્લીટ થઈ ગયો. લ્યો, લડો, હું જાઉં તમે.
અને હું કહું છું, આ વીમો પાકીને પૈસા છે ને આવું.
હા, બોલો બોલો. વીમો તમારો કોઈ પણ અકસ્માત થાય પછી તમે મૃત્યુ પામો ને, મૃત્યુ મરી જાઓ ને એટલે પૈસા પાકે પછી.
હમ હવે હા, હાલ મરી જાય તોય આવું એવું બરોબર.
હાલ મજા તોય આવું. હા
આ તો પૂછ્યું કારણ અમારો વીમો પાસ થાય તમારે લેવા બેવાના અમને ખબર પડે કે તમને જોણ કરતા ફાવે કે.
હા, એ તો બરાબર પૂછવું જરૂર. હા, એ તો સજ ને, વીમો એ કોમો લાગે એ મારે.
ના ના બરોબર, આમ બધું બધું કમ્પ્લીટ ઓકે બસ.
હો, રેડી રેડી. હા, માણસ માણસ મરી જાય ને તો પછી એના પછી બધું
આ કેમ કોરું છે?
તે પાછળ તો કોરું જ હોય કે હોય બધું હોય, આ ફોરમ બધું હોય હોય આ મોય હોય મો
એક જ બાજુ જ હોય.
હા બસ.
લેડો, હું જાઉં, બરાબર?
પાછા જે તું મરી જતા આને કે પાછ હાલ થોડો જ થાય.
હા હા મરી ગઈ બસ.
લે હા, જાઓ.
ઊંઘ ઊંઘ જલ્દી સુઈ જા. અરે સાહેબ, એ સાહેબ,
ઉપર પેલું માથા કાન લો
ખણો નહીં જલ્દી સાહેબ, મારો ભાઈબંધ મરી ગયો,
હું થયું કાકા?
મરી ગયો, મરી ગયો, મરી ગયો.
મોજ મરી ગયા?
હસબન્ડ નો હાથ ફટક આવ્યું, મરી ગયો.
અરે કાકુ હાલ તો જીવતા હતા.
જો શ્વાસ અમૂર્દો છે, મરી ગયો. તમારા ગોમના બારે ના જવા દીધા, તે સાહેબ ને ગોમના બારે ના જવા દીધા. તું વીમો લેવા દે જોયું હતો તો વીમો લેવા જીવતો તો મારા વીમાના પૈસા નહીં તો તમારા ભાઈબંધ તું ખાલી પાછો આવતો રમ જીવતો થઈ જાય.
કાકા, ઓ કાકા, તમને કહું છું, હાલ આ રે ઓક બંધ હતી ને ખુલી ગઈ અને આ રે ચાલુ હતી, આ રે બંધ થઈ ગઈ.
કાકો મરી જાય હું કાકો? હા સાહેબ,
હમ
અરે આ નરક છે ને અરે સ્વર્ગ છે.
હમ
એટલે આ નરકમાંથી પાછા સ્વર્ગમાં આયા.
એવું કશો વાંધો નહીં.
હો, અને અમે મરી જાય એટલે લગીર વસ્તુ ખુલ્લી જાય. આ નરકમાંથી સ્વર્ગમાં આયા, બેડો પાર થઈ ગયો.
હમ હમ બરાબર બરાબર બરાબર.
અરે સાહેબ જલ્દી કરો, આ વીમાના પૈસાનું કોઈક જલ્દી કરો, કારણ કે આ તો લાશ હળવા મળશે, લાશ ગંધાય તો પછી
હા હા કાકા, 2 મિનિટ હું આગળ ફોન કરી દઉં ખાલી.
તમારે લાકડા બાકડા આપવો હોય તો રૂમાલ લાયા છો? મેઠિયા
શું થયું લે ભાઈ? હા
વાઘુ જતો રહ્યો, વાઘુ જતો રહ્યો.
હે એટલે હમણાં તો ભેગો થયો છે. હા
અત્યારે ભાઈ અટકના રોગ ને ભોગ સિવાય નીકળ્યા છે. ફટ લઈને હું મળવા આવ્યો ને જતો રહ્યો.
અલ્યા પણ માણસ તંદુરસ્ત હતો.
મને કહેવાય નહીં રહ્યો, બોલ.
હા
મને એમાં નહીં કીધું કે મને પોણી યાર, એમ કહેવાય નહીં રહ્યો.
અલ્યા કડવાભાઈ, મોટાભાઈ
અલ્યા ગજબ થઈ ગયો. લોકા વાઘુભાઈ જતા રહ્યા ને.
એ હાર હેડો હો. હા
તમે સાહેબ જલ્દી કરો કે પછી મારા આરે હોય કના લાશ ના પરી મેલાય અને ગંધાવા મળશે.
પણ કાકા, મેં હાલ ઓફિસમાં જોણ કરી છે, બે માણસો આવશે, એમના અંગૂઠા લેવા પડશે, તાણે મેળ આવશે. જો આ તમને કહું, ઉતાવળ ના કરો.
અમે શાણે સાહેબો તમારા શાણા આવશે, શાણા આવશે. એ મેઠા પણ ડોશીને બોલીએ, પણ ડોશીને બોલીએ.
હા હા હું હાલ જો. હા ના ના બોલી આવો હાલ ચલો બોલી આવો.
ઘટાવજો.
અને હું તો કહું છું પાછો તું તો થયેલા નહીં રૂપિયા જોતા અડધો ને
હા જય હાલ આવો. ભાભી, એ ભાભી
રોટલા બનાવવાના સજ તો મારે જેટલું કમ બોલો.
લે હટજો હટજો.
ચોકન
કડવા ભાઈ ઘેર હેડો કે.
ના હવે મેઠા બાજુ મારે તો મોડું થાય, રોટલા બનાવવા છે ને હજુ ભેંસો પાવાની બાકી પડી, રોટલા બનાવી દે.
અરે મારી વાત તો હમણાં રોટલા નહીં બનાવે હેડો, નવરા નહીં લે હળો મૂકું હેડો.
કડવા ભાત નવરા એમના વાદે કોણ રોટલા બનાવી દેજો. હું રોધી ખાઈને પછી આવું કડવા ભાત ઘેરે, જેટલી તમારે મીટિંગ સભા ભરવાની ભર દેજો. અમે
પણ રોટલા ખાવા વાળો જ નહીં રહ્યો તો હું રોટલા બનાવો છો તમે?
ચોયું હોય મેં હમણાં ધક્કા મારી મારીને કાઢ્યા છે. ના ના નકરો દેવો કર્યો, દેવાન વાળા કોણ રાખવા તો કાઢી મેલ્યા.
અરે ભાભી મારા તમારે જે રીતે કેવું અકણ વાત કરવી કે જો તમે માનતો નહીં ને. ભાભી મરી ગયા વાઘુભાઈ, તાણે મરી ગયા કડવા પણ ઘેર.
હા બા મો તો કશું બોલી નથી,
સાચી વાત છે. શીખર હું તો એ ખબર નહીં.
ખાલી એટલું કીધું દેવું પડે એમાં મરી છે, જેટલું ખોટું લાગ્યું.
લે હટજો, એ બધા ભેગા થયા છે. હટજો હટજો જલ્દી.
કડવાભાઈ જે થવાની થઈ ગયું છે, શાંતિ રાખો.
જે થવાનું એટલું થઈ તો ગયું, પણ શું કરે સાહેબ, તમે જલ્દી કરો કે સાહેબો શાણે આવશે શાણે જે તમારા કાગળ બાગળ કરતા સુધી આ ગોમવાળા મને મહી નાખશે કે તમે ગોડા જેવા છો, લાશને લઈને કે બેહી રહ્યા છો. આ તો ગંધાવાનું ચાલુ થઈ જાય અમારી લાઈફ.
પણ કાકા, મારા નિયમ પ્રમાણે બધું કરવું પડે. નિયમ હોય અમારા ત્યાંથી માણસો બે આવશે અને આ દાદાના અંગૂઠા લેશું તાણે તમારે પૈસા મળશે, બાકી નહીં મળે તમને.
કાઠો થઈ જા, થોડી વાર કાઠો થઈ જા. હે ના હાલ દુખો માં. એ ભાભી આય, એ આ બાજુ બિહારજો ભાભી,
આવું થઈ ગયું.
આ બાજુ બિહાર, બસ આ બાજુ બિહારો.
હા, જે થઈ ગયું થઈ ગયું.
હું તો થોડુંક જ
જે થઈ ગયું થઈ
બેટા
બોલી હતી, નથી વધારે બોલી. ઘર છોડી જાય, દેવું ભરવાનો તો ઊભા તો
બસ બસ, એમ જે થવાનું થઈ ગયું.
હવે ભાભી જે થઈ ગયું થઈ ગયું. તાનો
કાઠો તો કાઠો રો મારો
હું કાઢો ના મોડા નતો રહ્યો મારો, ઊભા તો ગડો.
આમ પેલો હું નકોમ. બસ બસ રાજક ભાભી બેહાર કે બેહાર બસ.
આજુ તો તમાર ઘર સુધી મારી
પણ લાશ ને હું કામ મરી ગયો છે, લાશ હું કામ ફેદ ફેદ કરો છો લાશ ને તરખી તું.
ભાભી રવા દો, રવા દો, રવા દો. જે
અને સાહેબ તમે હું આખા ખબર નહીં પડતી, આમ બધું ધરમ ધરા હેડ્યું છે.
આમાં કહો ભાભી, આમાં કહો.
હમણાં ગામમાં બીજું કોઈક બીજા આવશે, બીજા લાકડે મારે ખાવી પડશે. હમણાં હાલ હાલ રમણ ભમણ નો રવાયો થઈને હમણાં ઊભું રહે.
હારે કોમ કરો, હું એક આઈડિયા કરું હેડો, કોઈક આઈડિયા કરું, બરોબર?
હે આ કોઈક આઈડિયા કરો, જે કરો થોડા ઘણા હાલ હાલતા તો બીજા પસાર જેવું કરો, થોડા ઘણા હાલો.
કળવા ભાઈ કાઢવાનું કરજો.
હું થશે મારું?
આ ગોડો થઈ જાવ, 32 પણ થઈ જાય
તાણ હમણાં બત્રીસી બંધ થઈ જાય તો
ઓવા
તાણે.
ઈવાન હમણાં ફરીથી બેને હંગાતી લાશો કાઢવી પડે. હમણાં મેઠાલાલ હાલ કાઢી નાખશે, હમણાં મોહણા ભેગા કરી નાખશે, પણ વીમો લીધેલો છે.
હા, એવું છે?
તાણ અમે સહી સિકન બહી સિકન ના લેવા પડે. આ સાહેબને કહું છું ફટ લઈને કરો, પણ આઈડિયા કરશે આઈડિયા.
હા સાહેબ, એ વાત.
શું કહેતા તમે? લેડો પેલો આઈડિયા કહેતા.
જુઓ એમના મારી વાત સાંભળો, અંગૂઠા આપી દો બે, બરોબર?
હું પાજુ હું પાજુ
હા કશું વાંધો નહીં. ક્યાં નહીં તારે એને બે અંગૂઠા આપી દો અને પછી તે તારા લાશ બાળી કોટા, બરોબર? લાવો પેલું કોઈ છે દાદરું ધાર્યું કોઈ છે, લાવો
ઉભા રહો સાહેબ.
આટલી જેણી વાતોમાં ખોટું ના લગાડવાય.
ચાલો ફટાફટ લાવો જલ્દી હેડો.
શું થશે? આ મારો બેટો હશે અંગૂઠા ધાર્યું લેવા જો લે,
લાવો.
લે સાહેબ, આ ધારિયાથી લઈ
એટલે આ તો આપણો છે ને અંગૂઠા હું લઈ લઉં એટલે તમારે પૈસા મળી જાય, બરોબર?
કશું વધારે બોલી નથી.
આ કરો.
પણ અંગૂઠા કાગળિયામાં લેવાના છે કે?
કાકા તમે ખાલી મને બે અંગૂઠા આપી દો એટલે તમે છૂટા અને હું છૂટો, બરોબર? અમારે જાણ તારે અંગૂઠાની જરૂર પડશે, મેં હું ઓફિસમાં અમે અંગૂઠા સહી સિક્કા અંગૂઠા કરી દઈશું, બરોબર? ખાલી બે અંગૂઠા મને આપી દો.
આવો કળવા ભાઈ, એક કામ કરજો, જો યાર, જો એટલે આપણે
હા
હવે હેડજો,
લાશ ના રખાય વધારે. ઓ આવો પછી અગ્નિ સંસ્કાર કરી દઈએ.
હા, બે અંગૂઠા આપી દો, તમે છૂટા અને હું છૂટો.
હળો હળો, બધું વધારે
હા તાણ પછી.
લઈ લ્યો.
જોખમ ના રખાય.
લાડવા
મારા વીમો નહીં આવે ભાઈ, મારા વીમો નહીં.
હા
ઓ કાકા આવો આવો. હા દસ.
ઘેર ઘેર.
અરે વીમો વીમો પકડો, અમે આવો અંદર આવો, પાછા આવો.
15 લાખ રૂપિયા આવતા હતા, 15 લાખ અને બધી પથારી ગોળ કઈ નાખ.
મર્યા નતા?
10 વગડીઓ હતી, એમાંથી એક અંગૂઠો જેવો તો શું વાંધો હતો?
કળવા ભાઈ, હા બોલીએ બોલીએ બોલીએ,
બોલી આવું, બોલી આવું. અલે બાપુજી,
બોલા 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 બોલા,
અલા મર્યા નતા?
હા તો કુદરત છું હું તો ભગવાન છું. જીવ
મને તો ડૂમો બંધાઈ જતો, હાલ હું મરી જતો હોય એનું હું?
આ તો જીવ આલવો ને જીવ કાઢવો તો ભગવાનના હાથમાં છે.
અને હબળા કાકા તમે હું બકાવન વાતો કરો છો? અમારા રોજનો ધંધો છે, આવા તો તમારી પાસે એટલાય મળતા હમન વાત કરો, બકાવાની એકલા છો.
ઓયા ઓયા.
તારા અંગૂઠા નહીં કપાવા.
અરે આવો, 15 લાખ રૂપિયા તમને
લે કોઈ નહીં કરે હેડ.
ના
આ 15 લાખ માટે નાટક કર્યો તો તમે?
પાસ કરી આપો, આવો.
દેવું ભરાઈ જતું તમારે.
સમજાતું નહીં તમે શું કર્યું છે? આ એક બાજુ મહી નાખો છો ને એક બાજુ જીવે છે એટલે
એ તમે હોભળો, ઘેર આવતા નહીં દેવું પૂરું કર્યા વિના. ઘરે ટોટીઓ ને તમે અમારો ઓગણા ફરકતા નહીં એ બાજુ. ના ના, ખાવાય ના આપતા એમનો.
લે પકડો.
મારે તો જીવ નીકળી ગયો.
કે વધારે હોવા બહે ના આવે સાહેબ.
તમારા આપવા છે અંગૂઠા?
હા ના,
તમારા હાલવા છે?
આ નાટક કોનું હશે કે જે હાસુ કે જે આ નાટક કોને કરે?
તારી ડોશી મરી જઈ તે 15 લાખ લાગ્યા.
પણ એ તો મારે તો કાયદેસર હતું બધું, વીમો હતો ને મરી જશે અકસ્માતમાં. આ જો કે જીવતો છે એને મહી નાખે લ્યા.
આ કાયદેસર કમ્પ્લીટ થઈ ગયું તું બધું, ખાલી અંગૂઠા આવો ને આઈડિયા શીખે છો લાવ્યો કાપવા ના થયો તો
એટલે આ ચોરીઓ ને એ બહાર પડ્યા કે ના રે ખબર પડે છે કોઈ? અને આ રીતે વીમા પકવાય લે ખબર પડે છે?
પાકી આ ભેગો તો રે.
હું પાકી જાય પાકી જાય કોકને મહી નખાયો મોનો મો તો ભલા આદમી આ રીતે વીમા પકાવવાના હોય?
કોઈ શહેર ના આવ્યો મારે માની છો કોઈ શહેર ના આવ્યો, મારે જબરજસ્ત પ્લાન 15 લાખ રૂપિયા મેળ આવી ગયો હતો. અને આ વાઘુએ ગોડોસ 10 વાગડી હતી, એમાંથી એક અંગૂઠો ઓછો થઈ ગયો તો હું ફરક પડવાનો હતો, 15 લાખ આવતા હતા. ત્યાં હું યાર બધું પટ્ટીમાં ના આવી ગયું કે શું.